નમસ્કાર ખેડૂત મિત્રો, KAMA International Organic વતી હું હરેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના સાહેબ તમે બહુ બધા વિડીયો જોયા હશે, બરોબર છે, તમે લાઇક કર્યા હશે અને બહુ બધી કંપનીના પ્રોડક્ટો ખેડૂતો બટાકામાં વાપરે છે. પણ આજે મારે તમને ડૉક્ટર યુનિટેક જે ઇન્ટરનેશનલ પેટન્ટેડ પ્રોડક્ટ છે કે જે ખેડૂતે વાપરી છે, કયા ખેતરમાં વાપરી છે અમને ખબર નહોતી, પણ અમે ચારે ચાર ખેતરમાંથી છોડ ઉપાડ્યા છે અને છોડ ઉપાડીને અમે નિરીક્ષણ કરીને અમે બતાવ્યું છે કે આ વસ્તુ ડૉક્ટર યુનિટેક વાપરેલું છે કે જે કૃષિ યુનિવર્સિટીની માન્યતા પ્રાપ્ત પ્રોડક્ટ છે અને બહુ સારી છે. આપની સાથે ખેડૂત મિત્ર છે કે જેઓ સારામાં સારી ખેતી કરી રહ્યા છે અને જે ગુજરાતને બટાકાની ખેતીમાં ખરેખર એમનું નોલેજ બી સારું છે અને બહુ બધું અમને ઓબ્ઝર્વેશન કરવાનું કહ્યું કે ભાઈ તમે અમારા ચારે ચાર ખેતર છે એની અંદર એક ખેતરમાં મેં ડૉક્ટર યુનિટેક વાપર્યું છે, તો તમે જણાવો કે કયા ખેતરમાં વાપરેલું છે. તો આપણે આ ખેડૂત જોડેથી જ એની કહાની જાણીએ કે શું છે આ સાચી હકીકત. ચેતનભાઈ, આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવો પહેલાં.
નમસ્કાર, મારું નામ ચેતન પટેલ છે, ગામ મેસણ, તાલુકો ઈડર અને જિલ્લો સાબરકાંઠા.
હમ બરોબર છે,
આ આજના જે બટાકા દેખાઈ રહ્યા છે એ તમને ત્રીસ દિવસના છે અને એમાં એક ખેતરમાં મેં ડૉક્ટર યુનિટેક જે તમારી મિટિંગ સાંભળ્યા પછી મેં એક ખેતરમાં વાપરેલું છે.
વાપર્યું છે, બરોબર છે.
હા, પણ બંને ચારે ખેતરમાં એનો ગ્રોથ તો એક સરખો છે, પણ હમણાં સાહેબે જે વખતે ઉપાડીને બતાવ્યું ત્યારે ખબર પડી કે આ વસ્તુમાં આમાં યુઝ કરેલું છે તમે.
તો ખેડૂત મિત્રો, મારે તમને ખાસ કહેવું છે કે અમુક વખતે બટાકામાં તમે જો તો ઉપરથી વિકાસ સરખો લાગતો હોય છે, પણ જે ચારે ચાર ખેતરમાં આપ્યું છે, ચારે ચાર ખેતરના અલગ અલગ નમૂના તમારી સામે મૂક્યા છે. એમાં એક પહેલું છે કે જે ખેતરની અંદરથી એમને જે પાયાના ડોઝ છે બધા સરખા આપેલા છે, એક સરખું આપેલું છે. એને એનો તમે જોઈ શકો છો કે એની અંદર કેટલા ટ્યુબર લાગે છે. આની અંદર આઠથી નવ મોટા ટ્યુબર છે, જે સાથે ટોટલ જોવા જઈએ આપણે તો અગિયાર ટ્યુબર જેવા છે, બરોબર છે. એની કમ્પેરેટિવમાં આપણે બીજા ખેતરનું જોઈએ કે એના કમ્પેરેટિવમાં આમાં ટોટલ છ મોટા ટ્યુબર છે અને ટોટલ અગિયારથી બાર એની બેઠક ટોટલ જોવા મળે છે. એની કમ્પેરેટિવમાં ત્રીજા ખેતરનું આપણે જોઈએ, બરોબર છે, આની અંદર માત્ર પાંચથી છ મોટા ટ્યુબર છે અને સાથે નાના છે, એને મળીને કુલ ટોટલ નવ ટ્યુબર લાગેલા છે આની સાથે. અને જેમાં ડૉક્ટર યુનિટેક આપેલું છે એ તમે જુઓ, એનો છોડનો વૃદ્ધિ વિકાસ જુઓ અને નીચે જે ટ્યુબર છે એ ટ્યુબર જોઈ શકો. આમાં કુલ ટોટલ ટ્યુબર ગણે અમે આમાંથી ચૌદથી પંદર ટ્યુબર લાગેલા છે. અને એવું નહીં કે વધારે સંખ્યામાં બટાકા બેઠેલા છે તો બટાકામાં ઝીણ નીકળશે એવું કોઈ છે જ નહીં. અમે અત્યાર સુધીના ચાર વર્ષ સુધી રિસર્ચ કર્યું છે આ પ્રોડક્ટના અને બટાકાની અંદર રિઝલ્ટ લીધા છે, એક સરખા છે. અને એક ખેડૂતના જણાવ્યા પ્રમાણે દસ એકરમાંથી માત્ર પંદર કટ્ટા ઝીણ નીકળી છે. તો ખેડૂત મિત્રો, હવે આપનો અનુભવ જણાવો ચેતનભાઈ.
એ અનુભવ તો આ જોતા તો મને બહુ આનંદ થયો કે આ રીતનું મારા ખેતરમાં પણ થયું છે અને સારું લાગ્યું ડૉક્ટર યુનિટેક વાપર્યા પછી.
અને આપણે